મિની તાજમહેલ તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ, બીબી કા મકબરા. ભારતનો કયો મેળો આકાશમાંથી પણ જોઈ શકાય છે? જવાબ, કુંભ મેળો. વિશ્વનો કયો દેશ છે જ્યાં રાત્રે બાર વાગે સૂર્ય ઉગે છે? જવાબ, નોર્વે. પીળા સફરજન ક્યાં જોવા મળે છે? જવાબ, ચીનમાં. કયા પ્રાણીને ગુલાબી રંગનો પરસેવો આવે છે? જવાબ, હિપ્પોપોટેમસ. કયો દેશ છે જ્યાં સરકાર બાળકોને જન્મ આપવા માટે ઇનામ આપે છે? જવાબ, સિંગાપોર.